ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ ગિરનાર સોસાયટી housing board quarter મયુરભાઈ અશોકભાઈ વેગડ ઘરે હતા તે સમયે જૂની અદાવતને લઈને અજાણ્યા 10થી 12 જેટલા શખ્સોએ કર્યો હુમલો. છરી, પાઇપ અને ધોકા કેટલી વસ્તુ લઈને આવેલ અને માર મારતા તેઓને ગંભીર હાલતે તાત્કાલિક ધોરણે સરટી હોસ્પિટલ પ્રાઇવેટ વાહનમાં ખસેડાયા. રિપોર્ટર આશિષ પરમાર, ભાવનગર.
કે બેન, તમારું નામ?
કૈલાસબેન અશોકભાઈ વેગડ.
બેન, શું બનાવ બન્યો છે અને કઈ જગ્યાએ બન્યો છે?
બનાવ બન્યો છે અમારે અક્ષય પાર્ક ગિરનાર સોસાયટી.
શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો છે, હવે એ લોકો જે મારવાવાળા હતા એ ઘરે આવીને છોકરાને સરિયુના ઘા મારી દીધા અને એમ તો ઘણી વસ્તુ હતી, ધોકા અને પ્યાજ ને એવું બધું ઘણું હતું. એમે કાંઈ પછી જોયું નહીં, છોકરાને સરી મારી દીધી. એટલે મારવામાં 10-12 જણા છે. એના ઘરના વ્યક્તિ છે ભરત, એના પપ્પા, પછી એક દીપક, એને ઉર્ફે નામ એને દીપક કહે છે, અને એક બહારનો વ્યક્તિ છે જતીન, અને એના છોકરા છે ત્રણેયમાંથી એક સંજય કેવલ, એક એની છોકરી સુબ્રીતા અને એક એનો જમાઈ છે, એનું નામ મને આવડતું નથી. એટલા વ્યક્તિ છે મારવામાં.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી.